આપણે આગળ વાત કરીએ ગુજરાતની રાજ્યમાં ગુજરાત રાજ્યમાં રાજનીતિના બીજા એવા એંગલની કે જે ખૂબ ચર્ચામાં આવે છે. કાયદેસર અને ગેરકાયદેસર એ વાતો કેવી રીતે ધાર્મિક અને સામાજિક બની જાય છે, કેવી રીતે એ વાતોના મૂલ્યો સાવ ઓસરી જાય છે, એની વાત કરવી છે. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિદેશક ડીજીપી વિકાસ સહાય એક પત્રકાર પરિષદને સંબોધી રહ્યા હતા. પત્રકારોએ પ્રશ્ન કર્યો, વરઘોડા પર પ્રશ્ન હતો. એમણે જવાબ આપ્યો કે પોલીસ તો વરઘોડો શબ્દ વાપરતી જ નથી, અમે કોઈના વરઘોડા કાઢતા જ નથી, અમે રિકન્સ્ટ્રક્શન કરીએ છીએ, ઘટના સ્થળ પર લઈ જઈએ છીએ, તો મીડિયા છે કે જે આ કરી રહ્યું છે. શું વરઘોડો શબ્દ એ મીડિયાની ભેટ છે? એક કે બે મીડિયાએ ચલાવેલી એ વાત આખા ગુજરાત રાજ્યમાં વરઘોડા સ્વરૂપે હકીકત કેવી રીતે બની ગઈ? એ હકીકત કેવી રીતે બની કે કોઈનું રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન થાય એટલે અમરેલી અમરેલીના કેસની વાત કરીએ તો કૌશિક વેકરિયાના પીએ વોટ્સએપ ગ્રુપમાં એવો જવાબ આપે કે વરઘોડા નીકળશે. આ હકીકત એટલે બની કેમ કે પોલીસ મહાનિદેશક જેને રિપોર્ટ કરે છે એવા ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પત્રકાર પરિષદમાં વટથી અને દમથી કહી ચૂક્યા છે અને હજુ એ ભાષણોમાં વારંવાર કહે છે કે ખોટું કરશો તો વરઘોડા તો નીકળશે. જો રાજ્યના ગૃહમંત્રી જ વરઘોડા શબ્દને બોલશે તો પોલીસ મહાનિદેશક મીડિયાને કેવી રીતે પ્રશ્ન કરી શકશે? એ વાતનો એમની પાસે જવાબ છે કે નહીં એ ખબર નહીં, પણ જે બે વિરોધાભાસ દેખાઈ રહ્યા છે ગૃહમંત્રીની વાતમાં અને ડીજીપીની વાતમાં, એ સાંભળીએ અને સમજીએ.
ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે તો એના વરઘોડા તો જરૂરથી નીકળશે.
આ વરઘોડા શબ્દ જે છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારેય ગુજરાત પોલીસ કરતી નથી. વરઘોડા કાઢવાનું, એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી. આપણે ફક્ત reconstruction of scene of crime કરીએ છીએ, જે એક લીગલ પ્રક્રિયા છે. મોટા ભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રિકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે.
આ વિરોધાભાસ એટલે છે અને આ વિરોધાભાસ એટલે રહેવાનો છે કેમ કે ગૃહમંત્રીનું કામ પોલિટિક્સ કરવાનું છે, એટલે એમનું કામ આમ તો રાજ્યની કાયદો વ્યવસ્થાનું છે જ્યારે ગૃહમંત્રી હોય ત્યારે, પણ જ્યારે વ્યક્તિ ફૂલ ટાઈમ પોલિટિક્સ કરે ત્યારે આ પ્રકારની સ્થિતિ થાય કે ભેદ ભૂલી જવાય કે અત્યારે મંત્રી છીએ ને અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા છીએ. જ્યારે તમે ચોવીસ કલાક ભારતીય જનતા પાર્ટીના નેતા બનેલા હો ત્યારે એ ભેદ ભૂલાતો હોય છે. આ ભેદ બીજે પણ ભૂલાઈ રહ્યો છે.